અત્યારે છે ને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આખી જે છે ને એમાંથી ચારથી પાંચ પ્રોડક્શન હાઉસ એવા છે, એ લોકો ખાલી પોસ્ટર રિલીઝ કરે ને કે ભાઈ અમારી પ્રોડક્શન હાઉસની આ ફિલ્મ આવે છે, પોસ્ટર જોઈએ ને આપણને અંદરથી એમ થઈ જાય કે આ ફિલ્મમાં કંઈક હશે, અંદરથી ઉત્સાહ જાગે કે આ લોકો કંઈક નવું આ વખતે આપણને દેખાડશે. એનું કારણ શું છે કે એ લોકોના પાછલા રેકોર્ડ બહુ સરસ છે. હું તમને ચારથી પાંચ પ્રોડક્શન હાઉસના નામ આપું છું. એક તો છે બિગ બોક્સ સિરીઝ, જે રાડો અને વશ ને એ બધી આવી, એમાંથી કોઈ પણ ફિલ્મ આવે ને એટલે આપણને અંદરથી ઉત્સાહ જાગે. હા, ત્રિષામાં થોડુંક આમ તેમ થઈ ગયું હતું, પણ છતાં હજી એને જે પોતાનું લેવલ છે ને ગુમાવ્યું નથી. પછી એની પછી એક અક્ષર કોમ્યુનિકેશન જે સંદીપ પટેલનું છે, આપણે લવની ભવાએ, ઓમ મંગલમ સિંગલમ, તો હજી એના તરફથી કોઈ પોસ્ટર આવે ને તો આપણને એમ થઈ જાય કે હવે આ ફિલ્મમાં કંઈક હશે. પછી કોકોનેટ છે, કોકોનેટની તો તમને બધાને ખબર જ છે. અને હવે છે સોલસૂત્ર, અને સોલસૂત્ર તરફથી એક ફિલ્મ આવે છે ShubhChintak. આ બધા પ્રોડક્શન હાઉસના તમે ટ્રેક રેકોર્ડ ચેક કરશો ને એટલે એના ખાતામાં લગભગ ફ્લોપ ફિલ્મો છે જ નહીં, લગભગ નથી. જો મારી નજરમાં હું ખોટો હોઉં તો મને કહેજો, પણ મારી નજરમાં એક છે કે યાર આ લોકોના ખાતામાં ફ્લોપ ફિલ્મો નથી. આ લોકોએ વિશ્વાસ બાંધ્યો છે કે ભાઈ અમારા તરફથી જે કંઈ ફિલ્મો આવશે ને એ બધી તમને મજા કરાવશે. તો સોલસૂત્ર પ્રોડક્શન હાઉસ તરફથી એક ફિલ્મ જે અનાઉન્સમેન્ટ થઈ છે, જેનું પોસ્ટર આવ્યું છે, જેનું નામ છે ShubhChintak. હું તમને કાસ્ટની વાત પહેલાં કરી દઉં તો મને છે ને પર્સનલી આ ફિલ્મની કાસ્ટ જે છે ને એણે બહુ વધારે ઇમ્પ્રેસ કર્યો છે. એટલે ફિલ્મ જોવાનું આમ ઉત્સાહ મારી પાસે આના બે કારણો છે. એક તો સોલસૂત્ર પ્રોડક્શન હાઉસ અને બીજું આની કાસ્ટ. જે કાસ્ટ જે છે ને એ મને ખરેખર ઇમ્પ્રેસ કરે છે, એટલા માટે થોડુંક વધારે બોલાઈ જાય તો માફ કરજો. સ્વપ્નિલ જોશી છે, માનસી પારેખ છે, વિરાફ પટેલ છે, દીપ વૈદ્ય, મેહુલ બુચ અને તુષારિકા મુખ્ય કલાકારો આ રીતના છે. અને ડિરેક્ટર છે ને નિસર્ગ વેજ છે, જેણે ફિલ્મ ડિરેક્ટ કરી છે. આ નિસર્ગભાઈએ હરિઓમ હરિ નામની ફિલ્મ ડિરેક્ટ કરી હતી. એટલે ત્રીસ મે બે હજાર પચીસના રોજ આ ફિલ્મ આવે છે. અત્યારે ખાલી પોસ્ટર આવ્યું છે. અને બીજી વસ્તુ આમાં એમ છે કે આ ફિલ્મનું જે જોનર છે ને એ થ્રિલર છે, સસ્પેન્સ થ્રિલર. અને સસ્પેન્સ થ્રિલર છે ને એ મારા માટે મેક્સ પ્રો ફેવરેટ છે. એટલે બધું સોનામાં સુગંધ ભળી ગઈ એવું થાય છે. એક તો પ્રોડક્શન હાઉસ સારું છે, ઉપરથી મને કાસ્ટ ઇમ્પ્રેસ કરે છે, પ્લસ મારું ફેવરેટથી પણ ફેવરેટ જોનર છે, એટલે બધું ભેગું થયું છે. ત્રીસ મેની વાત છે. હવે આશા કરીએ કે આ વખતે કંઈક લોચા ન મારી દે આ પ્રોડક્શન હાઉસ. બાકી પાપ લાગશે, જો લોચા લાગ્યા ને તો પાપ લાગશે, આ વાત કન્ફર્મ છે. પણ અત્યાર સુધી સારું થઈ ગયું છે એટલે હવે સારું જ થશે ને. અને આ સોલસૂત્ર તરફથી કચ્છ એક્સપ્રેસ આવી છે, પછી ગોળકેરી આવી હતી, ઝમકુડી આવી હતી, એટલે આનો પણ ટ્રેક રેકોર્ડ ખૂબ સરસ છે. હવે શુભ ચિંતકમાં કાંઈ લોચા લબાસા ન થઈ જાય એવી પ્રાર્થના છે ભગવાનને, અગર ખરેખરનું પાપ લાગશે આ વસ્તુ પણ કન્ફર્મ છે. જોઈએ હવે ત્રીસ મે છે એટલે એપ્રિલ મહિનામાં, માર્ચ મહિનામાં આના trailer teaser જે કંઈ આવશે આગળ પછી વધારે વાત કરીશું. ધન્યવાદ.